હાલો મારે ભેગા હાલો, અહીંયા મારે ભેગા આવતો રહ્યો. બધા અહીંયા આવી જાઓ આપણે.
હા,
અહીંયા અહીંયા આવી જાઓ, અહીંયા આવો, અહીંયા આવો, તો કાંઈ વાંધો નહીં. નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે આવ્યા છે વાંકાનેરમાં. શું તમારે સત્યમ શોપમાં આવ્યા છે મિત્રો.
એમ
એક દાતા એવા છે જે ગુપ્ત દાન કરે છે. આજે કેટલા દીથી તમે છોકરીઓ કેટલા દીથી શું કપડાનું ને શું કહેતા હતા?
ગરીબનું કરે દાન. હા, કપડા લઈ દો, કપડા લઈ દો, ચંપલ લઈ દો.
કપડા લઈ દઈએ, કપડા લઈ દઈએ. હવે આમ તો શું છે, રોજ હું આ બધા છોકરીઓને દસ દસ રૂપિયા આપું ને વાપરવા.
આપા આપે આપે.
હા, જો રોજ હું એને દસ દસ રૂપિયા વાપરવા તો દઉં જ છું, પણ બે દિવસે એને હટ લીધી છે કે અમારે હવે દેશમાં જવું છે અને અમારે બધાને કપડાં જોઈએ છે, તો હવે તમે કપડાં લઈ દો હવે. એટલે મારા એક ગુપ્ત દાતા જે છે એની પાસે અત્યારે હું ગયો કે ભાઈ આ છોકરીઓને દેશમાં જવું છે અને એને કપડાં કપડાં કરે છે, તો તમે કપડાં લઈ દો. તો એ દાતા એવા છે કે બને કે ભાટીભાઈને બોલાવતા હો અને આપણે એને બધાને કપડાં લઈ દઈએ. તો સત્યમ વાળા મિત્ર, તમે મિત્રો આ બધાને એક સરસ મજાના એક એક જોડી કપડાં બધાને આપો હવે તમારા દાતા તરફથી.
આ છોકરો ને એક બે ત્રણ ના
હા, આ છોકરો રહ્યો, અને આ
આ છોકરો
છોકરાને કરી દે, મીડિયમ કરે.
આ છોકરો બે.
આ ત્રણ છે
ચાર પાંચ બેનો, પાંચ બેનો.
હા,
છોકરીના બાજુમાં, છોકરીના હું નથી રાખતો બાજુમાં.
હે, આ તો બાજુમાંથી.
હા હા, આ બે છોકરા.
હાલો આપણે ચિંતા રહે.
એ ત્રણેય છોકરાને કરી દીધું.
હા,
એકને જો
દાદા અમને ગરીબ દયા કરે.
ઓલામાં અઢાર નંબરનું એક, સોળ નંબર અઢાર નંબરનું પેન્ટ પહેરવું કે ચડી પહેરી છે
દયા
કોને
છોકરા? આ બેને ચડી પહેરવાની.
પેન્ટ ને બુશર્ટ, પેન્ટ.
કેપરી કેપરીમાં આપી દે, કેપરી આપી દે.
ક્યાં પુસ્તક લેવું?
હા,
એટલે ઉનાળો હોય ને આપું ને
આપણે પેન્ટ બુશર્ટ દેજો આને ભાઈ, આને પેન્ટ બુશર્ટ આપજો.
બધા નાઈ તો ભારી. આ બે બાજુ આપલામાં
હા, એને પેન્ટ બુશર્ટ આપી દો.
પેન્ટ પેન્ટમાં
બસ.
આપલા બે
હા
આપલા બે તો જો આપલામાં આપલા બે તો જો આપલા.
પેન્ટ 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 પહેરાવું
હા, આને ના ના ના, આમને આમને બે ને આ છોકરાઓને આમને તો પછી ઓલે ઓલેથી લઈશું ને.
એમને અમને પેન્ટ પહેરાવવું, ચડી પહેરાવી.
કોને એને પેન્ટ પહેરાવું ને?
પેન્ટ
હાલો પેન્ટ એને નાનું, એને પેન્ટ, પેન્ટ ને બુશર્ટ, આને પેન્ટ ને બુશર્ટ.
હમ
પેન્ટ બુશર્ટમાં
બાય.
આ નાના નું ને કેનું કેનું?
ઓલો ઓલો
હા રહ્યો આને, આનું આનું
ભાઈ ભાઈ એનો
હા, એને એમાં નીચે નીચે
હાલો હાલો હાલો, આને જોવો જોઈએ, થઈ જશે ને?
શાબાશ શાબાશ
હા બસ.
ભાઈ જોવો તો.
શાબાશ.
હા, વાહ ભાઈ વાહ.
વાહ રે વાહ.
આનું
જો આને આને સરસ થઈ જશે. હાલો રેડી?
હા,
હા.
હાલો, આ તારી પાસે રાખ. હાલો હજી તારી પાસે રાખો.
રાખ હજી.
હાલો હાલો, લઈ લ્યો તમે.
નહીં.
હાલો, બરાબર છે.
આનું અમાર બેનું અમાર બેનું.
હવે આનું આનું આપી દો. હાલો હવે આનું અને પછી આનું નાનું આપો. હાલો, હા, એ એક મિનિટ કમાવો, આવે છે. વાહ,
વાહ વાહ.
જોજો
ઈ ભલે આટલું તો હાલે જ છે.
થઈ ગયું. આટલું આટલું તો હાલશે અહીંયા છે ને.
હાલશે હાલશે.
જો આ બધું છે ને બધું, અને એને આટલું વાર વારી દેવાનું તમારે.
હા,
હાલશે ને?
હા.
હાલશે હાલશે.
હાલો હાલો, એનું હાલો હવે જો સરસ મજાનું. હાલો હાલો, આ છોકરાનું રાખો તમારી પાસે. હાલો, થઈ ગયો.
આનું
હા,
હવે આનું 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 વાહ ભાઈ વાહ, આ
માવું માવું.
વાહ રે વાહ.
તો ધાયમું ભાઈ તારે તો ભાઈ.
એની તો ખોટી મોટી બધી તૂટે આખું.
હે, આખું સૂટ. આ તો ધાયમું ભાઈ તારે તો. હે, હાલશે ને?
લેવું છે ને?
હાલશે હાલશે.
હાલો ભાઈ, આ સૂટ આનો. હાલો ભાઈ, હાલો, એનો સૂટ. હાલો
હાલો,
હવે વાળી દો.
હાલો, હવે કેનું તમારે તમારે ઓલું લેવું હોય ને?
હવામાં સોડી આ પાંચ હજારનું, આ પાંચ હજારનું ચાર ચાર.
હા,
ચાર. હાલો, આપણે ઓલા બાજુમાં આપણે. હાલો હાલો છોકરા. હે, હાલો, હવે કેનું છે?
આનું લેવું છે ને તાવ?
આનું આનું બતાવ નો થાય. હા,
આને નાનું આપો ને.
આના
થઈ જશે ને તારે? જોજે જોજે તારે.
તું આ ચાલ ચાલો, તને મસ્ત લાગશે. હા હા, હું લઈ લઉં.
મસ્ત લાગે.
હાલો, સરસ. હાલો, વાહ, સરસ.
આ તો મસ્ત લાગે.
હાલો, લ્યો, Very good.
આ
આનું થઈ જા.
હાલો, એ થઈ જશે ને?
પૂજીમ થઈ ગયું.
હા
આ થઈ ગયું, લઈ લે.
હાલો તો ભાઈ, તું લઈ જા તારો. વાહ ભાઈ,
હાલો, આમ લઈ જાઓ તમારી બે.
હા,
વાહ ભાઈ વાહ, તાળી પડી દો બધા.
ચાલી કાઢ દો.
હાલો રેડી. હા, એ જો આ તો જામી ગયું તારે ભાઈ.
હમ
હાલો રેડી ને? હાલો હાલો, આનું જામી ગયું. હાલો રેડી. હાલો, તારે તો આવી ગયું ને કે?
આનું માપનું છે. આ લાવવાનું
હા, આ કેનું છે?
મને દો ને.
ઉપર હાલો, ઉભો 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 ઉભો.
ના.
હાલો હાલે ભાઈ, તું જોઈ લેજે. તારે થઈ ગયું ને?
આ મારું મન લેવું, મન લેવું.
હા, હાલો ભાઈ, એને હાલો
હાલો, થઈ ગયું અને આન થઈ ગયું.
મને આમ જો આપો ને
હા
હાલો, એને હાલો હાલો હાલો, એનું થઈ ગયું.
જોડું.
હવે આનું એક આપી દો.
મને આપો.
વાહ ભાઈ વાહ, લે આને તો તો એના કરતા તારે જઈ ભાઈ.
વાહ વાહ
ઓહો, હાલો રેડી ને?
વાહ,
હાલો હાલો, બે નું થઈ ગયું.
મારે રેડી.
હાલો રેડી. હાલો, આ બે આની લેગી છે ને?
હા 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 હા.
હાલો, બે હરખી છે કે આમ કેવું? હા હા, હાલો હાલો, હા, બસ એમાં નાખી દીધું. હાલો, બસ આવી. હા, થયું ને એક. હવે કોણ બાકી રહ્યું?
હા,
ના ના, બસ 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 ભાઈ.
હમ
વાહ, ઈ રેડી. વાહ વાહ ભાઈ વાહ,
વાહ, રેડી પાંચ મારી દીધી.
રેડી રેડી. વાહ વાહ વાહ.
એ આ જામી ગયું તારે. લે બસ ને.
હમ
હાલો રેડી.
રેડી.
હાલો ભાઈ, લાવો અહીંયા. હાલો બધા, હાલો ભાઈ, અહીંયા આવી જાઓ. હાલો અમારી યારે. હા, વાંધો નહીં. હાલો, હા હા, હમણાં હમણાં તમારે થઈ જશે. હાલો, એ બધી છોકરીઓ રાખો એક તમારી પાસે. એનું છે આ.
માવ તો લીધું.
તારું એવી બારે બધી તને આપે છૂટા, બારે બારે છૂટા આપે તને, મજા કર.
હું બાર હાલી બાર. આજે મારે આના લુગડા છે ને
હા,
તેમ દિન આપી લે.
બધા ચોકલેટો ખાવાના બધાને. જો હા, બસ.
આ મને આપજો.
હાલો ભાઈ, આને એક ચોકલેટ દો બધા.
મને દ્યો.
હાલો હાલો બધા, હાલો બધા મારા ભેગા આવતો રહ્યો.
હાલો હું
હાલો હાલો, ઈ રહેવા દો.
હાલો હાલો.
હાલો, છે. હાલો, ઓલા અમને ક્યાં ગયા ભાઈ તારે ને?
આ તેના
આ ત્રણ છે ને?
આ
હાલો હાલો ભાઈ, હાલો મોટાનું હાલો, પછી હાલો આ નાનું હાલો ભાઈ, હાલો હાલો આ આનું હાલો.
આ માવા આનું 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 આનું
થઈ ગયું બધાનું રેડી?
હા.
હાલો, હવે અહીંયા આવતો, મારી પાસે આવી જાઓ બધા, અહીંયા આવી જાઓ મારી પાસે બધા આપણે.
હાલો ઊભા રહી જાઓ.
હાલો દર્શક મિત્રો નમસ્કાર. જો શું નામ તારું?
મારા ભારતીય નામ કાજલ નામ.
ફૂદી.
હા.
જો આ ફૂદી સહિત આપણે બધાને આપણે કપડા લઈ દીધા છે. એક દાતા જે છે એને ગુપ્ત નામ રાખવાનું કીધું છે અને અમારે બધી છોકરીઓ જો બધા રાજી થઈ ગયા બધા.
વાજી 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 વાજી.
રેડી? હે, હેપી હોલી.
Happy Holi, happy Holi, happy Holi, happy Holi.
હાલો હેપી Holi બધા. હાલો હાલો, આપણે મારા ભેગા હાલો, આપણે બધા હાલો હાલો. બસ ને
વાહ.
અહીંયા આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો. જો આપણે ખજૂર ને ધાણી અને પિચકારી હોય તો પિચકારી એક એક બધાને આપી દો.
દાન
બસ ને,
બા બસ હા બસ.
ખજૂર, ધાણી અને પિચકારી, બરાબર?
હા
આમ ભાઈ કપડા લઈ દીધા પછી કે પિચકારી લેવી ને?
હા
જો એમને પિચકારી પણ આપણે લઈ દીધી છે. એ કે ખજૂર ખાવી છે તો ખજૂરી આપણે એને લઈ દીધી છે. બધા રાજી? બધા હે રાજી ને બધા?
વાજી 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 હા વાજી.
નવા કપડા લીધા ને?
હા
બસ, જો નવા કપડા લઈ દીધા છે અને નવી પિચકારી બધીને લઈ દીધી અને ખજૂરે લઈ દીધી છે. એટલે તમારે આજે મોજ કરવાની, બરાબર છે ને?
હા.
આજે આ ખજૂર લેતા જાઓ તમે, બરાબર? આમાં નાખી દો ખજૂર. હાલો, બરાબર?
આલા આ જયેશના લુગડા આલા.
હાલો આપણે ભેગા હાલો હવે હાલો.